યાત્રાધામ અંબાજી ખાતે આજે ઓપરેશન સિંદૂરના જવાનોના સન્માનમાં વિશાળ તિરંગા યાત્રા યોજવામાં આવી હતી. નિવૃત્ત અને ચાલુ સર્વિસવાળા કર્મચારીઓનું સન્માન કરાયું. પહેલગામમાં આતંકવાદીઓએ કરેલ કાયરતાપૂર્ણ હુમલાનો બદલો લેવા ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ ઓપરેશન સિંદૂરમાં પરાક્રમ કરી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર ભારતીય સૈન્યના જવાનોનું સન્માન વધે તેવા હેતુથી શકિતપીઠ અંબાજીમાં વિવિધ સંસ્થાઓ દ્વારા આજે તિરંગાયાત્રા વિશાળ રેલીનું આયોજન કરાયું હતું. રાષ્ટ્રની રક્ષા કરતા જવાનોના સન્માનમાં મહિલાઓ એ મહિલાનું સિંદૂર પૂરીને ઓપરેશન સિંદૂરને વધાવ્યું હતું. યાત્રાધામ અંબાજીમાં તિરંગા યાત્રા નગર પરિભ્રમણ કરી ખોડીવડલી ખાતે સમાપન કરાયું હતું. આ યાત્રામાં અંબાજીની પોલીસ, મંદિર દેવસ્થાન trust, general hospital, home guard, one વિભાગ સહિત રાષ્ટ્રીય પક્ષમાં કાર્યકરો સહિત વિવિધ સંસ્થાઓ દ્વારા આજે સાંજના સુમારે ખોડિયાર ચોકથી આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રા શહેરના વિવિધ માર્ગો પરથી નીકળી ત્યારે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને જવાનોનું સન્માન તથા જુસ્સો વધે તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. ઉલ્લેખનીય છે કે આતંકવાદીઓએ પહેલગામમાં નિર્દોષ નાગરિકો પર કરેલા હુમલા વખતે જે જનાક્રોશ ફેલાયો હતો તેનાથી પણ વધુ જવાનોએ પાકિસ્તાનમાં આતંકવાદીઓના અડ્ડા નાશ કર્યા ત્યારે અંબાજીમાં નિવૃત્ત ફૌજી અને હયાત સુરક્ષાકર્મીઓનું પણ સન્માન કરતા તેમના ઉત્સાહમાં વધારો થયો હતો. જવાનો પ્રત્યેના સન્માનની લાગણીને દર્શાવવા અંબાજીમાં આ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું.
કૌશિક મોદી સાહેબ ઉપસ્થિત છે, આપણા પીઆઈ સાહેબ ઉપસ્થિત છે, આપણા ત્રણેય સંદીપસિંહ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સોરી સાહેબ, રાણા સાહેબ પણ આપણી વચ્ચે આરએફઓ શ્રી ઉપસ્થિત છે, તેમનું પણ અહીંયા
ભારત માતા કી.
એ જ રીતે આપણી સાથે આ લોકો પણ રાત દિવસના ઉજાગરા કરેલા હશે, એટલે રાત દિવસના ઉજાગરાને પણ પેલું એ જ રીતે રાણા સાહેબ આરએફઓ શ્રી રાણા બધા સન્માન કરીએ છીએ ત્યારે એક વધારાનું ઓપરેશન જે પણ જવું છે એટલે એમનું સ્વાગત થવું જોઈએ.
સેક્રેટરી અનિલભાઈ.
માતા કી, ભારત માતા કી. હવે આપણે મગજમાં વિચાર આવ્યો કે કઈ રીતનું હોય છે, પણ જ્યારે આપણી બહેનોનું
માતા કી, ભારત માતા કી, વંદે.
ખૂબ જ ઉત્સાહ સાથે, રાષ્ટ્રપ્રેમની ભાવના સાથે સૌ તિરંગા હાથમાં લઈને અંબાજી નગરમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી છે. આપણે સૌ જાણીએ છીએ કે ઓપરેશન સિંદૂરની સફળતા અને જ્વલંત રીતે જે ઓપરેશન સિંદૂર આપણી ભારતીય સેનાએ પાર પાડ્યું છે, એ દેશના જ દરેક ભારતના નાગરિકના દિલો દિમાગમાં છે અને તિરંગાની આન, બાન અને શાન જળવાય એ માટે આપણે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન આજે કર્યું છે અને જવાનોનો જુસ્સો વધે કે આ દેશના પ્રત્યેક નાગરિક એમની સાથે છે એવું લાગણી ફીલ થાય એ રીતે આજે આપણે આયોજન કર્યું છે.
भारत के सैन्य ने ऑपरेशन सिंदूर के तहत जो सफलता प्राप्त की है और जो आतंकवादियों को ढेर किया है, तो हमारी सैन्य का मनोबल बढ़ाने के लिए अंबाजी के नागरिक, पुलिस दल, जीआरडी, होमगार्ड और वहीवटी तंत्र के सब साथ सहकार से ये रैली निकाली गई थी और बहुत सफलतापूर्वक ये रैली हुई है। और अगली बार भी हम भारत के सैन्य को ऐसे ही उसका मनोबल बढ़ाने के लिए ऐसे कार्यक्रम करते रहेंगे।